નવસારી રેલવેને રાજકોટ સિકંદરાબાદ ટ્રેનનું સ્ટોપેજ મળ્યું. પૂર્વ પીએસી સભ્ય છોટુ પાટીલે લીલી ઝંડી બતાવી ટ્રેનને રવાના કરી. નવસારીને લાંબા સમયથી લોંગ રૂટની ટ્રેનની માંગણી કરવામાં આવી હતી, પરંતુ વેસ્ટર્ન રેલવે દ્વારા આ માંગણીને સ્વીકારી હતી. હાલમાં જ વેસ્ટર્ન રેલવે દ્વારા રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ભારતના પેસેન્જરોમાં આનંદની લાગણી ફેલાઈ છે. ટ્રેનને આવકારવા માટે પૂર્વ પીએસી સભ્ય છોટુ પટેલ તેમજ નવસારી જિલ્લા ભાજપ સંગઠનના સભ્યો સ્ટેશન પર આવી પહોંચ્યા હતા. બે કલાક અને દસ મિનિટ આવેલી ટ્રેનને આવકારવામાં આવી હતી, તો સાથે જ લીલી ઝંડી બતાવી ટ્રેનને રવાના કરવામાં આવી હતી. સૌરાષ્ટ્રમાં દક્ષિણ ભારત જવા માંગતા મુસાફરો માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થશે. અત્યાર સુધી લોંગ રૂટની ટ્રેન નવસારીને ફાળવવામાં આવી ન હતી, પરંતુ રેલવે કમિટીના સભ્યોની માંગને સંતોષતા વેસ્ટર્ન રેલવે આજથી ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું હતું. આ ટ્રેન વીકલી છે, જેમાં નવસારી રેલવે સ્ટેશને બુધવારે બે કલાક અને પાંચ મિનિટ આવશે, તો શનિવારે સિકંદરાબાદથી રાજકોટ જતી વખતે સવારે નવ કલાક અને નવ મિનિટે થોભશે. નવસારી રેલવે સ્ટેશન ઉપર પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાની ફરિયાદ પણ પૂર્વ પીએસી સભ્ય છોટુ પાટીલે કરી હતી, જેને લઈ છોટુ પાટીલે ટૂંક સમયમાં સુવિધાઓ ઉપલબ્ધ થશે તેવી વાત કરી હતી. surat સિકંદરાબાદ ટ્રેનના પાયલટને હાર પહેરાવી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
છોટુભાઈ પાટીલ, પૂર્વ મેમ્બર, પીએસસી કમિટી, ભારતીય રેલવે. આજે નવસારી સ્ટેશન પર ઘણા દિવસોથી રાજકોટ સિકંદરાબાદ ટ્રેનને સ્ટોપેજ માટેની માગણી હતી. આજે એ પૂર્ણ થઈ છે. આજે જતા ત્રણ દિવસ અને આવતા ત્રણ દિવસ આપણને આ સ્ટોપેજ મળ્યું છે. એ સિવાય પણ ઘણી બધી માગણીઓ છે, એ સ્ટેપ બાય સ્ટેપ આપણને એક એક સ્ટોપેજ મળી જ રહ્યા છે. પણ આ કાર્યક્રમમાં વિશેષ આપણા રાકેશભાઈ દેસાઈ, અહીંયાના એમએલએ, નરેશભાઈ પટેલ એમએલએ, શહેરના અધ્યક્ષ ભુરાભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા આવકારવા માટે આવેલા હતા. અમે સૌ અહીંયાના જેની જેની માગણીઓ હતી એમને તમે જોયું હશે, એમને ઇન્ટરવ્યૂ પણ લીધા, કેટલા ખુશ હતા. તેલુગુ સમાજ હોય કે સોલાપુર જવાવાળા હોય, ઘણા બધાને આ ગાડી સારી પડે છે. હમણાં જ બે ત્રણ ભાઈઓ કહેતા હતા કે અમને અમદાવાદથી આવવા માટે બી આ એક ગાડી સારી થઈ ગઈ છે. રાજસ્થાનથી આવતા અમે અમદાવાદ ઉતરીએ છીએ અને ત્યાંથી બીજી ટ્રેન પકડતા હોય છે. તો આવી ઘણી બધી માગણીઓ છે, પણ સ્ટેપ બાય સ્ટેપ આપણને મળી રહ્યું છે. બીજું તો કંઈ કહેવા જેવું છે નહીં. અને આપણને હજુ બી જે જે સ્ટોપેજની માગણી કરી છે, મુંબઈ જયપુર છે, એવી રાજસ્થાનની બે ત્રણ ટ્રેનોની માગણી છે, એ પણ આપણે એના માટે રજૂઆત છે.
પ્લેટફોર્મ નંબર બે પર લિફ્ટની સુવિધા નથી, સ્લીપર માટે વેઇટિંગ રૂમ નથી, એવી જે કેટલીક સુવિધાઓ થઈ નથી હજુ અને ટ્રેન નથી ડાયમંડવાળા માટે, શું કહેશો?
લિફ્ટ માટે અમે રજૂઆત કરી છે. અમારા મેમ્બરો અહીંયાના જે છે અને અવારનવાર એમને માગણી કરી જ છે. અમે તો બે ત્રણ નંબર પ્લેટફોર્મ બાજુ ડેવલપમેન્ટનો છે જ અને ખૂબ ઘણા બધા કામો એક વર્ષ પછી તમને દેખાશે.
ડાઉન ચાલો.
Bureau report, S nine news, Navsari.